એટલે એ પણ બધા સંતોના આશીર્વાદ હતા. અને બધા સંતોએ, બધા સમાજોએ, આ બેઠેલા સંતો મહંતોએ અમે બધાને ભેગા થઈને નક્કી કરેલું છે કે મહારાજ રણુજા આશ્રમ તમે બનાવો, અમે સમાજ અને સંતોના મહંતો તમારી સાથે છીએ. આપણે સંતોએ બોલેલો વચન સફળ બનાવીએ રણુજાના ધામમાં, એ હું આપ સૌ સંતોને પ્રાર્થના સમાજને વિનંતી કરું. અત્યારે રસોડું તો ચાલુ છે, ત્યાં પણ હજારોની સંખ્યામાં કાલે સંતો આવે છે. એટલે હું આપની વચ્ચેથી રજા લઈ આદરણીય સાહેબ જ કહેશે, હું કહું એના કરતા સાહેબ કહેશે બહુ સારું લાગશે. તરત 2 મિનિટ સાહેબના હાલું. એટલે સાહેબે પણ રણુજામાં મારા એક ખાસ ભાઈ ગણો, ભાઈબંધ ગણો, પરિવાર ગણો, એમ સાહેબ એને કંઈક સારું ગોળ ગોઠવેલું છે. એટલે ગોળ કેવો છે કોલ્હાપુરનો એ સાહેબ આપને જણાવશે. એટલે હું સાહેબને વિનંતી કરું, સદારામ મહારાજની જય બોલો. બોલો પૂજ્ય સદારામ બાપાનો.
બોલો સદારામ બાપુની. આપણે જય બરાબર નહીં બોલીએ, કદાચ નીચે વાળા ના બોલે પણ ઉપર વાળા બોલતા નહીં, એટલે જાવું છો. બોલો સદારામ બાપુની, દોલતરામ બાપુની, આવેલા હરિગુરુ સંતોની. વાહ ભાઈ વાહ. આજે કલાણા એક જંગલમાં મંગલ અને જેમના શિષ્ય દોલતરામ બાપુના શિષ્ય રેખાબેન, રેખાબેને આખી જિંદગી દોલતરામ બાપાની ભક્તિ કરી અને દોલતરામ બાપાના સદારામ બાપાના એમને આશીર્વાદ મળી ગયા અને એમના આશીર્વાદ રૂપી એમણે આજે નાનું મંદિર બનાવી એક સદાવ્રતની નાની કુટડી ચાલુ કરી છે. એટલે આપણે બધા એમને બે હાથ જોડીને આશીર્વાદ આલીએ કે આ ધર્મની ધજા કાયમ માટે લહેરાતી રહે એવા સદારામ બાપાના ચરણોમાં, દોલતરામ બાપુના ચરણોમાં આપણે આશીર્વાદ લઈએ. એમનું જીવન અત્યાર સુધી ટખલવાળું રહ્યું. આ ભાઈએ અમારા સગાવાલામાં થાય રેખાબેન, હું સમજુ છું ત્યાં સુધી લગભગ 20 વર્ષથી એમને અનાજ નહીં ખાધું.
મને ખબર છે બાબુ આ વાત ત્યાં સુધી. અને એમને એમની ભક્તિનું, દોલતરામ બાપની ભક્તિ કરી, સદારામ બાપાની ભક્તિ કરી, અને એમનું એક નેક હતો, એક વિશ્વાસ હતો. અને એમને એક દાડો નક્કી કર્યું હતું કે મારે કલાણા ગામની ધર્મની ધજા લહેરાવી છે. અને આજે દોલતરામ બાપુના આશીર્વાદથી આ ધર્મની ધજા લહેરી છે. એમનું જીવન ધન્ય બની ગયું સાહેબ. જીવનમાં આપણે કંઈક કરી ગયું, દોલતરામ બાપાનું જીવન ધન્ય બની ગયું. નોરતા આશ્રમમાં દર પૂનમે 10, 20 હજાર, 1000, 500, 2000, 4000, 5000 દર પૂનમે. અને નવું જુનાગઢમાં આજે તમે જુનાગઢના મેળામાં તમે જો વર્ષોથી એમ ધર્મ ધજા લહેરે. અને નવું સાહસ મારા ગુરુદેવ આજે રોમાપીરના ધામમાં કરી રહ્યા છે. એનું ભૂમિપૂજન પણ થઈ ગયું, એમનું ચણતર પણ થઈ ગયું. મેં એમના ફોટા મને મોકલ્યા હતા, મેં પણ જોયા. એમને બીજી જમીન લેતા હતા ત્યારે અમને ફોન પણ કર્યો કે ચંદનજી, અમે બધા ભક્તો ભેગા થઈને જમીન લઈ, અમે બળદેવજી ઠાકોર ને બધા ભેગા થઈને નક્કી કર્યું કે બાપુ તમે ચિંતા ના કરો, અમારે જે કઈ નાની મોટી સુવિધાઓ પૂરી પાડવાની થશે એમાં પાડશું. અને અમે બળદેવજી બે ભેગા થઈ અને જલા ટોટાણા ત્યાં રણુજા 11 લાખ રૂપિયા આપવાની અમે જાહેરાત કરી હતી. બાપુને કીધું ત્યાં છતાં ગભરાતા નહીં, હું સમાજનો દીકરો છું, તમારો દીકરો છું, હજે તમારે જરૂર પડશે તો અમે એમાંથી જે કંઈ નાનું મોટું પૂરું કરવાનું થતું હશે અમે પૂરશું. અમારી બે જણની જ જાહેરાત હતી. અમારી ટીમ બાપુના જે સેવકો અમદાવાદમાં જે મોટા પ્રમાણમાં જે છે એમના સેવકોએ પણ દોલતરામ બાપુને ખૂબ મોટી જાહેરાત કરીને હેલ્પ કરી છે. અને એમના તો અનુભવીઓ પાટીદાર સમાજના અગ્રણીઓ પણ બાપુને ખૂબ મોટી સાહેબ સેવા પૂરી પાડી છે. એટલે તમારી પણ ભક્તિને સાહેબ અમને બધાનો લાવો મળ્યો છે. એટલે આજે આ રેખાબેનના ગામમાં આવ્યા છીએ, એમના ધામમાં આવ્યા છે. બાપુ તમારા શિષ્ય છે, એમને આશીર્વાદ આપો કે એમનું જીવન ધન્ય બની જાય. અમને બોલાવવાના બે શબ્દો આપ્યા એ બદલ આમનો અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય સદારામ બાપા.
સાહેબને બળદેવજી બંનેને મળી અને આમ તો પાટણ પ્રગતિ મેદાનમાં બેનના સન્માન વખત એમણે બબે રૂમો બોલેલી છે. એટલે મેં કીધું સાહેબ રૂમો તો હો બોલી, પણ કહો તો તમારા પરમાણુ મારા પરમાણુ આ દોન નાનું પડે. એટલે પછી રણુજા હું ગયો ને ખૂબ કિંમતનો પ્લોટ રાખવાનો થયો, એટલે મેં બંનેને ફોનથી વાત કરી, મેં સાહેબ આવું બધું થાય છે અને મારી જીગર બહારનું કામ છે. ત્યારે મને એમણે હિંમત આપી હતી કે મારા તમે ચિંતા ના કરો, અમે જીવશું ત્યાં સુધી સદારામ બાપાની સાક્ષી એ કામ ઊભું રહેવા દેવાના નહીં. એટલે અને બધા સંતોને પણ હું કહું છું કે તમારા આશીર્વાદ લઈને હું રણુજામાં કામ શરૂ કરું છું.
એટલે કરણની માફક એની અંદર ઓગળી બધા કરશો તો આપણે એમાં સફળ થઈશું. ને કે મારાથી થાય એટલું કરીને પછી પડી મેલ્યું. ચૌહાણ પરિવારમાંથી દલુબા આવ્યા છે, એ કાકોશી 32 કામ ભેગા થઈને બાપુને જાતે જ મોકલ્યા હતા, એ જ જાતે ગયા હતા. ચૌહાણ પરિવાર તરફથી પણ 6,51,000 રૂપિયા રોકડા જે પાર્ટીને આપવાના હતા એમના રૂબરૂમાં જઈને આપ્યા. તમારા ગામમાં પણ કઈ પૈસા આપવાના થાય તો મને નહીં જોઈએ. મેં તો સાહેબને કીધું કે સાહેબ તમે બળદેવભાઈ ભેગા થઈને જે નક્કી કરો એ જે દાડ જવાનું થાય તમારી ગાડીમાં કહો તો મારી ગાડીમાં આવો, એટલે ઘરધણી તમારે રૂબરૂ આપી દેવાના. એટલે કશું કોઈને કહેવાનું ના રહે એમ. એટલે જે પૈસા જે ગામ આપે એ ગામનો એક મેમ્બર જ્યારે ટીમ જાય એ વખત હંગાથી જાય અને તો આપી દે. સૌને મારા વંદન છે. હું જાઉં છું. આવતીકાલે રામનવમીનો ખૂબ મોટો ભવ્ય કાર્યક્રમ છે. સવારે 10થી 1 વાગ્યા સુધી સંપૂર્ણ ગામનો જમણવારો છે. 5 વાગ્યા પછી રાત્રે 10 વાગ્યા સુધી સંતોનો જમણવારો છે અને 9થી 12 સંતોનો સંત મેળો છે. આ બધા મહાપુરુષોને કોઈ પણ સંપ્રદાયને વચ્ચે લાવશો નહીં. સંતો એટલે સંતો, એમાં સંપ્રદાય ના આવે. હરિગુરુ સંતોમાં સંપ્રદાય આવે નહીં. સદારામ બાપા એટલે સદારામ બાપા, એમાં પણ નાત જાત ચો આવે? અને નાત જાત જોયું તો તમારે હગું કરવાનું હો. એટલે સંતોને બધાને વિનંતી છે, સંતોના ભાવથી આપ સૌ પગલાં કરજો. મારાથી જે થાય હું સેવા કરીશ. સનાતન ધર્મ કી, સદારામ બાપાનો, બહુચર મહાત કી. અને આ દીકરીને આશીર્વાદ આપો એટલે એનું જીવન ધન્ય બની જાય.
સેવા પૂજા કરીને પહોંચો. વગાડો થોડું.